બનાસકાંઠા જિલ્લાના ભાભર ખાતે રેલવે સ્ટેશન રોડ ઉપર રેલવે સ્ટેશન પ્રાથમિક શાળા ખાતે ભાભર તાલુકા આરોગ્ય વિભાગ, ગુજરાત સરકાર દ્વારા તમાકુ નિષેધ દિવસ અંતર્ગત રાષ્ટ્રીય તમાકુ નિયંત્રણ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં આશરે સાહીઠથી સિત્તેર બાળકો હાજર રહ્યા હતા. જેમાં ડોક્ટર ભાવેશભાઈ પરમાર દ્વારા બાળકોને તમાકુ ખાવું ન જોઈએ તે વિશે જાણકારી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં શાળાના શિક્ષકો, આચાર્ય તેમજ આરોગ્ય શાખાનો સ્ટાફ હાજર રહ્યો હતો.
રાષ્ટ્રીય તમાકુ નિષેધ કાર્યક્રમ અંતર્ગત અને અમારા તાલુકા હેલ્થ ઓફિસર સાહેબશ્રી અને ડિસ્ટ્રિક્ટ ટોબેકો કાઉન્સિલર સાહેબશ્રીના માર્ગદર્શન હેઠળ તમાકુ નિષેધ કાર્યક્રમ નિયંત્રણ હેઠળ આપણે વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. વક્તૃત્વ સ્પર્ધામાં સાઠ સિત્તેર જેટલા બાળકો હાજર રહ્યા. બાળકોએ ભાગ લીધો અને તમાકુ તમાકુ કઈ રીતે નિવારવું જોઈએ, આપણે આજુબાજુના લોકોને આપણે તમાકુ ન લેવા માટે કઈ રીતે પ્રેરવા જોઈએ એ માટે એ લોકોએ વક્તૃત્વ આપ્યું અને ભાષણો આપ્યા. તમાકુ નિષેધના નારા લગાવવામાં આવ્યા અને બાળકોએ ખૂબ સારી ભાગીદારી કરી. શાળાના શિક્ષકો અને બીજો સ્ટાફ પણ આમાં તમાકુ નિષેધ કાર્યક્રમમાં જોડાણો અને આ કાર્યક્રમ અંતર્ગત આપણે બીજા લોકોને તમાકુ અને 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 બીજું વ્યસન કઈ રીતે છોડી શકીએ એ બાબતે જાગૃત કરવામાં આવ્યા અને રેલવે સ્ટેશન પ્રાથમિક શાળાના બાળકો અને શાળાગણ અને શિક્ષકગણ શિક્ષકગણ દ્વારા ખૂબ સરસ ખૂબ સરસ માર્ગદર્શન આપવામાં આવ્યું અને પ્રોગ્રામ ખૂબ ખૂબ સારી રીતે આગળ વધારવામાં આવ્યો.